ખેડા ગામની બાજુમાં જ રઘવાણજ પાસે આવેલું શંકરાચાર્ય મંદિરમાં નવનિર્મિત રાજરાજેશ્વરી ત્રિપુરી સુંદરી સાથે ભદ્રકાળી માતાજીના મંદિરો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. દક્ષિણી શૈલીમાં મંદિર તૈયાર કરાયું છે. ખેડા નડિયાદ હાઈવે પર ટોલ ટેક્સી પાસે આવેલા શંકરાચાર્ય નગર ખાતે 9 ફેબ્રુઆરીથી 11 ફેબ્રુઆરી સુધી 3 દિવસ નવનિર્મિત રાજરાજેશ્વરી ત્રિપુરા સુંદરી માતાજી અને ભદ્રકાળી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દ્વારકા પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજનું પાવન આશીર્વાદ દ્વારા આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થશે. તારીખ 9/2/2025ના રોજ ગુજરાતના એવા સાહિત્ય કલાકાર તેમજ હાસ્ય કલાકાર તરીકે ઓળખાતા માયાભાઈ આહિરનો ડાયરો હતો. ત્યાં આજુબાજુનું પબ્લિક આ ડાયરાનો લાભ લીધો હતો.
અને ત્યારે તે છ કોઠાની વાત સાંભળી, સાતમે કોઠે તું સૂઈ ગઈ. આ વાત એ કહું કે સાંભળી લેજો, આવા મહાપુરુષો એ બહુ અસર કરશે આપણે. સાંભળી લે બેન સુભદ્રા કે તે.